મગનજી, આપણું ધંધો કાઢી ને આપણી ભાઈબંધ ઉપર પાછું બળતરા કરે.
વાહ વાહ, શું તમારી ભાઈ જેવી ભાઈબંધીઓ?
સાચી વાત.
તાણી આગળ શું થયું તે?
કશી નહીં, તમારા ભાઈબંધીઓ આમ જોઈને હારી લાગો.
તાણી અમે તો ભાઈબંધ એવા છે ને કે કદી નોખા જ નહીં પડતા.
કદી માર અમાર ભાઈબંધની યુટ્યુબ નાનપણથી અમે આવડા આવડા હતા ને.
તાણી તાણી ભાઈઓ નહીં રહેતા, તાણી અમે નાનપણથી ભાઈબંધ છે આવડા.
આ તો ભાઈઓ નહીં રહેતા વાહુ. આવો જ હમ રાખજો અને બીજાને હમ કરાવજો પાહુ.
હા,
એટલે આગળ અમે જે લડતા હોય ને ઈવને એવું કહો, અમારે જે ભાઈ બની રાખો, પણ આપણા ગામમાં કોઈ મોને અમારું.
અને આ પેલા દસુજી છે ને, એટલે ગોઠના અમારી ભાઈબંધી તોડવા માંગી યાર.
ઓ બળતરા કરી બડી બડી તો કાર્યો થઈ ગયો હેરો.
શું કરે?
તો હું સમજાયો, ગામમાં ગામમાં એ તો ભાઈ જ છે ને આપડા.
અને જો
તાણી એ બીજી કે ભાઈમાં આવે છે, સમા આવે.
જો અમે અમે કોક ઝઘડતું હોય ને, લડતું હોય ને, એટલે અમે એમ એમ છોડાવે ને તો પેલા દસુજી એમ મિક્સ કરી નાખીને એટલે પાછા એરા લડોય.
આ પાછું દેતવા ડીઝલ હોય એટલે પાછું ના ઉપડે ભાઈ.
તો એવું નહીં તો એમ હું સમજાયો.
તાણી
આ ફતાજી ઘરે જાવ, પેલી દંતાળી લે છે એડા ભેગા કરવાના.
એટલે તમારે એનો છોકરો હું કહેતો?
એમ કહેતો કે માર કાકો તો ગોમ જાય છો.
હા, એ તો ગોમ જાય, તમે એમાં કયું કરવા દે.
એમ છોકરા પાસે એમ છોકરો તો આવશે દંતાળી.
હા, અહીંયા છોકરો તાલશે જો દંતાળી તમે.
વાંધી હારો હમ રાખજો.
હા,
હારું, આગળ આટલે મકોડો આવ્યો.
મકોડા એ તો સળ્યા કરી.
હા, વણ ઉપરથી પડી, વણ ઉપર.
ધ્યાના સરાય કરે.
હા, બાવળિયા પર તો રીતે હારું ચાલો.
હમણાં મી આવ્યો હતો ને.
સારું, અલે ભાઈ બન, મેં એમ કહું તું ખાઈને આટલે ભેગો થાય, આટલે બેજે, હું આવું ખાઈને.
હા હા, હું આટલે બેસો.
હો, સારું.
હવે ખાઈ તો રહું. હા, મારા ભાઈ બહેન ચાણી આવે. હે, તમે બેહવા દો, હમણાં જ આવશે મારા ભાઈ. મને તો આટલે બેહવા કઈ જો તમારા ભાઈ ચાણી આવે એ ખરે. હમ મારું ઉડશું એક તો આ ભૂંડરો છે ને, મારી બાજરી બગાડ નાખી આખી, બધું ફેદી નાખ્યું, બાજરી બાજરી બધું ખોદી નાખ્યું, અડધી બાજરી તો એમાંથી વચ્ચે જ ખોદી નાખીએ. હવે શું કરવું? ઝટકા મશીન માં તો મેળવું પડશે. આ ભૂંડરો એક તો અને અને ગાયો પડી એક દાડો, એટલે ગાયોને બધી બાજરી સાફ કરી નાખી. આવડી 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 બાજરી થઈ હતી, એમાં આવડી આવડી બાજરી કરી નાખી ખાઈ. હવે શું કરવાનું? એટલે મારું શું, મારા ભાઈબંધ રઘુજી કેમ નહીં આયા હજી? કે હું ચાંદનો એકમ બેઠો હું તો હજી કે નહીં આયા રઘુજી? ચાણ આવશે? મને કીધું તું કે એકમ બેસજો, હું આવું છું, હજી કે નહીં આયા. ઘડીક વાર એકમ બેહું, જોઉં ચાણ આવીશ કે.
આ કોનો ફોન ફોન આવે કરે વચ્ચે ડિસ્ટર્બ તો કરે ગેમ નાખી હેંગ મારે. આ ફોન આવે છે, કાપી નાખું, બીજું કશું નહીં. પાછો ફોન આવે, ના ઉપાડો જ નહીં કદી. ના ઉપાડો મને ગેમ ગેમ કેમ ના મારી ગેમ ના જીતવી છે ગેમ. આ પાછી ડીએ ના જતી, પાછી ગેમ ના જતી. આ આખો દાડો ફોન છે મારે ગયો, નહીં ઉપાડ્યો કદી, નહીં ઉપાડ્યો છે.
કેટલા રૂપિયા દવાખાનું થયું?
પચીસ હજાર થયું.
રઘુજી, એ રઘુજી, ચો ગયા તા લે?
લે
એ રઘુજી,
હા ના દાદી લે યાર, મમ્મી લેવાનું મારું અમુ
કાકા, આ તમારા પાકા ભાઈબંધ છે, બોલાવો.
તારી અરે ચમ બોલાતા નહીં? આમ તો દેખાતા નતા ત્રણ ચાર દાડાથી. એ મને નહીં ખબર પડતી, મને ગોમો જઈને આપે દે. આ ભાઈ એમ ઘરે જા દે.
પાણી તો તાપના મરી જશો.
લો તમે નીકળતા આપણે લાગે દવાખાનામાં સારું હતું ને, મને તો મજા આવી પાંચ દાડા દવાખાનામાં.
પાંચસો દાડા વાળી પચીસ હજાર રૂપિયા થયું છે દવાખાનું.
રઘુજી, એ રઘુજી, કઈ ગયા તા?
શું છે હોય છે મારા તમે
એટલે અમાર કરના કેવાય આયુ તમારા
કશું તમારું ઘર આવો હક કરવા મળ્યા ઘર ઉપર કશું ઘર હોય જતા રહો છો તમે.
ચમ આ ઓટ
મારે તમારે એક તો બોલાવવું પડે મોઢું.
આ ચમ ઊંધો દાડો ઉજો? આ
હું તો દાડા તો હું તમને ફોન કર્યો કે ફોન ચમ ના ઉપાડ્યો? અમે પૈસાની જરૂર પડે એટલે ભાઈ બને બદલાઈ ગયું. અમે
ચાલી ફોન કરો, હું તો લા તમારી વાત જોતો ત્યાર ભલા પેલા બાવળીએ.
કાકા ચા મેલાન કહો.
પોસ ફોન કર્યા, પોસ પચીસ હજાર રૂપિયા મારા દવાખાનુંથી પૈસા જોતા હતા કશું ચાલે નહીં કેવું ચા મેલવાનું કુવાન ચા પીવડાતો હશે.
હા, ચા મેલાન કહો. એવું
અલા પણ રઘુજી, આપણે તો ભાઈબંધ નહીં પાકા. હું તો
શું ભાઈ બને? હા ભાઈ બની કશું રાખી ને તમે હજી જતા રહો, ખોટું બગાડશે હમણે.
અલા હું તો પેલા બાવળીએ બેઠો તો યાર.
બાવડી બેઠો તો ફોન ના ઉપાડે, ફોન કેમ ના ઉપાડે? અમારે પૈસા જોતા પચીસ હજાર રૂપિયા પેલા બહારથી બેટીમથી પૈસા લાવીને ભર્યા મુએ.
ફોન તો હું ઘરે ચાર્જિંગમાં મેલીને ગયો હતો,
ચાર્જિંગમાં તે ઉપાડે બધું કે શું તો મોલા હવે બધું આવડી તો
પણ ચાર્જિંગમાં ઘરે ફોન પડે તો હું બહારે બેઠો, તમારે રાહ જોતો તો તમે તો આયા ના.
પૈસા ના લો ને એટલે અમે તો મોહલા કરવા જ મળી તું પડે ડોથી. હવે મારે હવે આજથી તાર મોઢું નહીં જોવું ના કરે.
હા હેડો, હું જઉં તાણી.
તાણી એક તો આવી ગયા હોય તો અમે ફોન પડે ને એટલે ભાઈ બનો પેલા થઈ જાય. અને ઇવન છોકરાને લે તું બોલાતો ના હોય હવે કીધું તને
હા,
તારી રઘુજી છોકરો મોદો પડે, સમાચારે લેતા હું અને સડાવાય કરતા હોય. લે હું ખુલ્લામાં બોલું, આ વાળાને કોણ હોય?
બહાર જ નહીં આવતો.
કરાવો પડો તે.
હા રઘુજી,
તો આ રોજ દવાખાનું આવ્યું છે પચીસ હજાર રૂપિયા તો તરત ચોઈ કરાવતા હશે.
રઘુ લઈ જા. અરે શું કે છે? હું પેલો વળકણ વાપરું.
દાદા શું કામ હતું?
આ છોકરા નવે હમું હે ને
અમુક છે પચીસ હજાર રૂપિયા દવાખાનું આવ્યું.
પચીસ હજાર રૂપિયા. હાય હાય,
તાણી ઘડીક ના ખાલી એ કેટલા બે દડા રાશો
પચીસ હજાર રૂપિયા એવો?
તાણી હવે અમદાવાદ દવાખાને લઈ ગયા એટલે કેટલું બધું ભારે થઈ ગયું.
અને પૈસા ચોઈ ના હતા એટલા બધા?
પૈસા તો પેઢીમાંથી ઉપાડ ઉપાડ લાયા.
પેઢી મી તમારા ભાઈબંધ તો હતા પેલા એવડા મોટા.
હા, એ ભાઈબંધ તો હવે શું કેવું તમને, રાજુ હવે
ચમ ઈ પૈસા આલી છે તમે?
કશું નહીં લે, પૈસા આલવા થાય ને એટલે ભાઈબંધ ખૂટી જાય છે.
ચમ?
તાણી ત્યાં ફોન કર્યો ને ચાર પાંચ તો એક તો ફોન ના ઉપાડ્યો.
અરે એવા ભાઈબંધ રખાય જ ના તો તો.
તાણી હવે હું એવા કહી દીધું અમારે ઘરે નહીં આવવાનું.
અલ્યા આ એટલે તો એ આપણા વાટ જોવડાવી અને પછી પૈસા ના આલી તો કોક થઈ જાય તો વધારે છોકરા.
તાણી એટલે વધારે થઈ ગયું તો આ તાત્કાલિક પૈસા તો પછી લાયા હતા, પહેલા તો પણ દવાખાને જ પોકા દીધો હતો.
એ સારું કર્યું.
તાણી
રઘુજી, તમે ના હોય ને એટલે તમારી જેટલી ખોટ નહીં કરતા, તમારા વિશે કેવું કેવું બોલતા યાર, એવા ભાઈબંધ ના રખાય.
હા હા
અને તમે એમ પૈસાની જરૂર પડતા એ માર્કેટમાં બી તરત ના દેતા અને તમને એ ના લે.
ઓય એવું અમે ખૂટેલો છે જ, અને એનો મારે શું ખુદ નહીં કરતો
હા, એના કરશે અમારા જેવા ભાઈબંધ બનાવતા અમે ગમે ત્યારે પૈસા આલી દે.
છોકરા ભમાવો નહીં પડે. હા એટલે ઓને હવે મારે શું કરવું, હમણાં હવે વેતરી નાખવો પડશે મારે હમણાં.
એટલે ને એ એવો છે.
તાણી હેરો પાહુ હવે બહુ ફાટ્યો હેરો.
અને હીરો
આ હું આલુ તો કરે ખબર તો હું તમારું વાટ જોઈને ઊભો ને તમે આયા ના લે આ અમે તો હાવ ગોડા નહીં પડી તો.
અલ્યા કોઈ વાત જોઈ નહીં ભોળો તો.
તાણી ઘરમાં હોઈ રહ્યો હશે, ફોન જોતો હશે, પણ ફોન નહીં ઉપાડ્યો હોય એને મને ખબર છે.
હા, સાચી વાત છે.
તાણી તને હવે કોઈ કરવું તો પડશે જ, કાઢ તો કાઢવો જ પડશે.
કાકા, એન એન છોકરો એન જેવો જ છે.
ઓ તારી દશા કાઢ્યા તું ચડાવવા કરી એમ ને. આ બે બે જણાની ભાઈબંધી તું તોડાયેલી લાગે. હવે મારે શું આગેવાનને જઈને કહેવા જવું પડશે. હો
અમે હવે હું એને હવે કદી બોલાવાનો નહીં, કેમ કદી હવે સંબંધ રાખવાનો નહીં.
સાચી વાત છે, સંબંધ ના રખાય.
તો અમે હવે ઈ હવે આપણે હવે છૂટું આવી દીધું, હવે આપણે સંબંધ નહીં રાખવાના.
હું હમણાં વધના આવું.
હા આવજો તમે તારી તો કશો વાંધો નહીં.
હાલ તો શેતન દાદા પેલા ઢોરા છે ને ગાવડા જે સાફ થઈ ગયા, પેલું બાજરી વાઈ ને બાજરી ને ભજવાળ કરી એટલે જવું કે હાલ પૈસા નહીં લાવે ને કાલો એ તો હમણાં આવું એટલે આલું, એ તો ફેરથી વધના આવું.
હા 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 તું જોતો કશું પૈસા તો નહીં જોતા, પૈસા જ નહીં જોતા. સારું છોકરા હવે હા ખાવાનું થઈ ગયું આજે પૂછજે, તાર નામ પૂછ, ખાવાનું થઈ ગયું, ભૂખ લાગી.
લે જાકી લે હોય શું છે તારે? મને તો ખબર છે, તારું લે દેવા.
કેમ નહીં બોલાવે?
તમાર તમાર બાપ બેટા અમાર કોઈ લેવા દેવા નહીં.
હું આવું કે આવ્યો, હું મારા કાકાને કહી દઉં હાલ નહીં
એટલે હવે મારો પ્લાન કામયાબ થઈ ગયો હે. અને એ રઘુજી ઘરે મારે ચપ્પલ એમ હું ભૂલીને આવતો નહીં તો ફેરથી લેવા જ આવ્યો. શું આ ચપ્પલ પહેરવા નહીં રહેતું યાર,
એટલે પણ યાર આ તો શું હતું ખબર નહીં તમને, ખબર નહીં પડતી.
તમારે દાડા જેવા આયા યાર.
સાચી વાત આયા પેલા કરવા મજા આવ્યો ને તમે.
હા મેરુજી અઢીલાજી શું કામ હતું?
અમે તો ઘણું આયા છો.
લે ફોન કરી દે આપણે.
કઈ દે મેલું કઈ દે કામ.
એ એ આગેવાન, આ રઘુજીની મગનજીની દોસ્તી કને તોડાય ખબર હે?
હા તને તો ચલ તૂટી તો દોસ્તી છે જ ખરા.
પેલા રઘુજી બોલાવા નહીં માંગતા.
એટલે તમે ગામમાં રહો બહાર રહો છો યાર, તમને ખબર જ નહીં હોતી યાર કે આ બે ભાઈબંધો કેવા હતા ને પેલા ડટલે ડટલે કાળીએ સડાવા કરીને પેલા રઘુજીની આ ડોસી તોડી નાખી યાર.
મગનજી વહેલા જ મારા ઘરે આયા હતા.
એવું નહીં આગેવાન, પણ અમે જ શું જોઈએ પાતો.
ઓય હમણાં જ થયું, હમણાં હું આમ તમે બે જણા ભેગા થઈને કહેવા આવ્યા તમે. અરે મને વચ્ચે રસ્તામાં ભૂખ્યો અને હું મને બધું કીધું.
તમારા દોખી બધા તમે ખોટી ખોટી અપાર ના ફેલાવો.
એટલે આગેવાન યાર, તમે તો મનાતું નહીં યાર, તમે યાર આગેવાન જ ખોટા.
એટલે એટલે મેલું કારણ છોકરી લાખાય હાજર.
એ દારૂડિયાનું કોઈ મોને અઢીલાજી?
મારા ગળાની શોગન હું કોઈ યાર
તો મારા છોકરા છોકરાને મન છો કે નહીં માનો? હું તો જો દારૂ છું.
ડોશી શોગન ભાઈ,
હવે તમે તો ડોશી છો ને એમના વગાડા પેલા બીજા જતા રહો.
એટલે છોકરા શોગન યાર, આગેવાન મનાતું નહીં યાર તમને.
એટલે તમારા જેવાની વાતો પણ સી રીત મને.
એટલે હેજી રે આપણે
એટલે આગળ એટલે આથી આગેવાન તમે નહીં છો ને તો પછી અનર્થ થઈ જાય. બે ભાઈબંધ કદી જિંદગીમાં પહેલા નહીં થાય.
સાચું બોલો.
હા હા, છોકરા છોકરા ખોટી નહીં ખાતા હોય.
આ તો ફેલ છે આગેવાન યાર.
સારું હેડો એમ કરે.
તો મને ખબર નહીં પડતી અમાર ભાઈ બહેને રઘુજીએ દોસ્તી ચમ તોડી એ નહીં ખબર પડતી મને.
મગનજી તમે કેમ અહીં બેઠા હો?
એટલે આ મગજ યાર હોય ઘણા દાડા.
એટલે આપણે તો ઘરે જતા હતા આગેવાન. એટલે આગેવાન તમે છે કઈ પડો ના કે ખાલી ખોટું નાટક કરશો
એટલે પણ આ
આ તારો બાળ્યો હે.
તનો.
અરે
એટલે શી ખબર મગનજી છે મય.
એટલે એ ભલા આદમી કેમ આમ યાર કેમ જઈ રહ્યા હો યાર?
કેમ રોવો મગનજી?
અલા આગેવાન, હવે શું કરું હું? આ માર રઘુજી રે ને માર ભાઈબંધ, એને દોસ્તી તોડી નાખી. હવે હું શું કરું?
હવે આખી વાત કોણ મને શીખ્યું તું?
એટલે એમાં શું થયું ખબર હે? જો અમે આવતા ને આગેવાન, તમને તો ખબર હશે, અમે અહીંથી આવતા હતા ખબર હે? અને આ રઘુજી કે તમે ખાઈને હોય કણ આ બાવળે બેહવા આવો. હું ખાઈને આવ્યો બાવળે બેહવાનું, ફોન ચાર્જિંગમાં પડે તમારો. અને રઘુજી ના, હું જેટલી વાત જોઈ પણ રઘુજી ના આયા. અને પછી ખબર નહીં, પછી રઘુજી બે દાડા પછી આવ્યા હોય કણ આપણા ગામમાં હું બોલાય ને તો મને બોલ્યા જ ના. ડરી ને મેઠું નાખ્યું છે અંદર. હ
અને આગેવાન એને શું થયું હતું? એ તમારે કોઈને બે ની પેલું થવા માંડ્યું.
અરે કહેતા તા હું એને સમજાય હતા દજાજી.
રઘુજી સાચી વાત લે, આ વણ કઈ સાચી વાત છે.
મેરુજી તમે આપણે લખુજી નાખતા આવજો પતિમાં.
હા તો એમ ના કહેતા કે મગનજી બોલે, એમ કહેજો કે પેલા બાવળી હાડો પેલો પડતો છે કણ.
હા હા,
અલે આગેવાન, એમાં ચી વાત છે ખબર? હું અહીંયા ઘરે ગયો ને તે મન ના બોલાયો એને, બેવાય ના દીધો એને મન.
એ પણ આ એમ નહીં, આવા મિસ્ટેક ચોથી મને નહીં ખબર પડે.
મને ત્યાં ખબર નહીં પૂરી વાત તો.
હું નીકળ્યો તો
હાડો આબા દે હેડો રઘુજી. આ આયા કે
હા
કિલર.
એ કેટલી વાર યાર, તમે તો કલાક કયો હોય આવતી.
ચો બાવળે પડ્યો?
આમે પડ્યો, આ પડ્યો કે યાર
હા તો ચારનો છે, હળ્યું છે.
યાર
એ દાદાજી વાકમ બે,
અને તમે તો ભેગા થયા બધા.
દજાજી
એ વાકમ બે આવા દો.
બેહો કે યાર,
અને આ હું ઘરે
મોયકમ પેલા બે.
દસલાન પેલો બેહારો.
જવું, મારે નહીં રહેવું.
જ્યાં બેહો છો ને મને આગેવાન
આ બેઠો યાર,
નહીં બે
સમજાવજો તમે.
આ બેહજો
એ રઘુજી બેહો,
નહીં આગળ હું નહીં બેહવાનો પછી. મારો દુશ્મન આટલે બેઠો હોય.
બેહો કે યાર રઘુજી.
મારું મન નહીં રાખો.
ઈ તો પેલા ના બેઠા યાર.
આ હેડો આટલે બેઠો બસ. કો
કાયા તું લે બેહો ને હવે આટલે.
અને તમે કેમ ભાઈબંધી તોડી નાખી? તે દાડો ભાઈ જેવા હતા,
એ તો આગેવાન જેને પૈસા પછી પૈસા હાલ તો જોરા ને એટલે ભાઈબંધી ભાઈબંધી ફૂટે જ અમે.
તમને ખબર નહીં? અરે રોવી
ચાંદના લો છે બાબલા.
એ તો આ નાટક કરતે બધાને આવડે અમે.
પણ શું થયું આખી વાતમાં એ તો મને સમજાવો.
એટલે આગેવાન જો મારે છોકરો દવાખાનું છે, પચીસ હજાર રૂપિયા દવાખાનું આવ્યું તે મારે પૈસા જોતા હતા અને હું આને ચાર પાંચ ફોન કર્યા, એક ફોન ના ઉપાડે, પૈસા આલવા નતા એટલે.
પાલા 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 આગેવાન એ પેલું કહો, એ મગનજી તમ ફોન ચાન તમારા પાસે હતો એટલે એ ટાઈમે
હા ફોન માર પાસે નતો, ચાર્જિંગમાં પડે તો હું આટલે બેઠો તો આઈ નહીં વાત જોતો તો હવે ચાણી આવી.
તો હવે મોહલા કરતે બધાને આવડ્યું અમે.
મૂકી કીધું એ રઘુજી, આ મગન જીવા નહીં બાપડા.
નક્કી ચાર્જિંગ મોબાઈલ હતો કે?
એવું નહીં તો આમાં ખબર છે એવા નહીં.
ઓય નક્કી ચાર્જિંગ મોબાઈલ હતો ફોન?
હા
સાચી વાત.
એ
શું કાકા? એટલે યાર ગોડા જેવું શું કરો તમે યાર?
એ છોકરા, એ છોકરા, તાર કાકુ હોય કણ આ તે દા તન તું ઘરે હતો? ફોન આયો તો કોઈનો?
એ તો હું ગેમ રમતો તારે આયો તો તઈ ચાલજો.
લે છોકરો કેમ રમતો હતો હવે?
હું તો કાપી નાખ્યો, મને તો કંટાળો આવે છે.
જોયું?
કોઈ ના ફોન
એટલે આ ગોડાને તો સમજાવવો પડે ગોડાને પેલા.
તું ઊભો થા લા. તું આ કોણ ઊભો રહે.
આ શું કરવા હેડે વળીને આવે નવા ના
શું કાકા?
લે
રાજો લે રાજો રાજો ના મરાય એમ રાજો.
રવા દો કે યાર.
લા એ મગનજી
ફોન કેમ કાપે તું એ વાયરો? માર ભાઈબંધનો ફોન હતો, ઉપાડવાય ના.
મને તો ખબર હતી.
બેહી જાઓ મેરીજી.
જુઓ જુઓ તમે લઘુજી, તમે ખાલી ખોટું પેલું કરતા હતા.
ઓમો દડલો ને દડલો આ સડાવા કરતો ઊભો થા તું. તું ઊભો થા, હું ભાડે તને.
શું એ
હ પેલા રઘુજી ઘરે ગયો તો કે તું?
અને દજાજી ભાઈ આમ તમે નહીં પડતા?
હા જો તો. અરે પડે કાળિયું છે, ચોથી પડે બધા ધોળા છે ને આનું કાળિયું છે.
એ એક મિનિટ, આગેવાન નવાની શું છું હાલ આમ કરવા મળ્યો હતો?
હા તમે જો અહીંથી બે જણા બળતા હતા.
અલે અમુક ટાઈમે અરે બે મારે મેણા મારી જાય.
ચાણી મેણો મારે કાઢ્યા અને એટલે તું તું જ હતો ને ભાઈ બની તોડામ તારો દાર હતો ને આમાં.
અલે આવી
ઓ તારે આ તો દેતવા હાલ કે એમાં પેટ્રોલ રે વધારે રેડી હગાવી જેવું કોઈ એમ પડ્યું છે.
સાચી વાત આગેવાન.
એટલે આજે તને આ ગયા સલાહ કરતો ને આમાં ફોન જોડે રાખવો પડે તાણી. મારે પચીસ હજારનું દવાખાનું આવે પછી મારે ખરા ટાઈમે પૈસા જોતા કોઈ ના આવે પછી મારે શું કરવાનું?
માં ફોન કર્યો હતો
કાળિયાનો આ તો તમારે ના હોય, ખબર તો છે કે અરે આખા ગામના સડાવા જ કરતું હોય છે.
સીધા એક મિનિટ હાલો, એ મેલો
એ એ આખા ગામને તને સડા કર્યા, એક થાપ મળે તો હમણાં ઊંધું પડે હમણાં.
સીધા આગેવાન અમારા બેન ભાઈબંધ ચોરામાં હતો એક છોરે ને એક કૂતરાની જતો રે તો દેખાતો નહીં રાતના તું
પણ તે કોઈ બટાટી આલી દે હારી જતું રહ્યો.
મેરુજી આ બંધો. અને આ એ મેરુજી હારું કે બાબડા દારૂ પી તો જેવા સમજણાય, હું તો માનતોય નતો હોય એની વાત.
શી ખબર.
હેડો તમે હવે બે આજ આદમી લઈ ગયો.
તો બસ આગેવાન.
લો એમાં એટલા ના પેલું થાય.
પૈસા
હા, હસી ખુશી છે એમ.
બસ
લ્યો લ્યો, પણ ઘરે બસ હવે
હા, હવે મનમાં
પૈસા જોતા ને તો આ તરત આવું. તમે કેટલા પૈસા જોયું કોણ ખાલી?
પૈસા તો હવે નહીં જોતા, પેટીએમથી લાયા હતા એમ તો.
મમ ફોન કર્યો તો
ઓ પેટી આ મગનજી પૈસા આલે ને અડધા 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 તમે આલો ને અડધા મગનજી આલે, એટલે પેઢીમાં બધું દેવું કરી નાખો.
એ તો હવે નહીં જોતા, હવે હું ભરી દઉં એમ તો.
તમારા ઓગણી વાળાની ભાઈબંધી તો તમે ખબર નહીં પડતા.
હવે બધા હસી ખુશી થી એમ થઈ ગયું ને હવે.
હવે મનમાં મેળ તો નહીં ને?
અને હવે કાળિયા તું આવો સડાવો કરે ને તો પછી આગેવાન
હા, એ વેર કશું કોનાથી વેર છે મને તો મને તો આનાથી વેર છે
મને સમજાવો.
હા, હવે તમે
આગેવાન.
કોણ કોણની બહાર કાઢવાનો હોય?
આ તમે સલાહ કર્યા તો તમે ગામની બહાર કાઢી
એટલે
એટલે મણિયા ગોળે મોને ગાડ દો નહીં રાખ.
છે.
આવું મન્યો
હવે સલાહ ના કરતા.
મણિયો તો ગયો જ છે.
મન્યો દાળ વ્યક્તિ પકડા. હવે શું આ સારા કરે પકડા. આ તો હાલ કે આગેવાન ઓછા પછી મારજો હોય ને તો તને ચાની કાઢ્યો હોય.
અને છોકરા તને કહું, જો ગમે તેનો ફોન આવે ને તો ઉપાડવાનો.
હા, આગેવાન વાના હોય.
હા છોકરા, સાચી વાત હે ભાઉ.
તું એક તો બોબડા.
આ તો હેડો હવે ખાવું હન ઘરે.
ચાલો.
હા, મારું CHEHAR RAJ group Aghar હા.